પોલીસમાં બદલીનો દોર છે. ચૌદસો બોતેર પોલીસ કર્મચારીઓની બદલી થઈ છે. Ahmedabad માં પોલીસમાં બદલીનો દોર, એક હજાર ચારસો બોતેર જેટલા પોલીસ કર્મચારીઓ કે જેમની બદલી થઈ છે. છ વર્ષથી એક જ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. સાત દિવસમાં તમામને બદલીવાળી જગ્યા ઉપર હાજર થવા માટે આદેશ કર્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય રંજન ફોન લાઈન પર જોડાયા છે. જી ઉદય, ચૌદસો બોતેર જેટલા પોલીસ કર્મચારીઓ કે જેઓ છ વર્ષથી એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા, જેમની બદલી કરવામાં આવી છે, શું વિગતો?
જો જો વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી જે છે એ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બદલીની પ્રક્રિયા જે છે સરકારથી લઈ અને શહેર સુધી ચાલી રહી છે. ત્યારે Ahmedabad શહેર પોલીસે કમિશનર દ્વારા જે છે ચૌદસોથી પણ વધુ પોલીસ કર્મચારીઓ, જે પોલીસ કોન્સ્ટેબલ કક્ષાના અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એની બદલીના આદેશ આપ્યા છે અને સાત દિવસની અંદર નવા સ્થળો પર, એટલે કે જે જગ્યા પર એમની બદલી કરવામાં આવે છે ત્યાં હાજર થવા માટે આદેશ પણ કરવામાં આવેલો છે. નજીકના દિવસોની અંદર હવે પીઆઈના પોસ્ટિંગ જે ઘણા સમયથી બાકી છે, ઘણા પોલીસ સ્ટેશન જે Ahmedabad શહેરના છે ઇન્ચાર્જમાં ચાલે છે, તો નજીકના સમયની અંદર તે પીઆઈ કક્ષાના પોલીસ કર્મચારીઓની અધિકારીઓની જે છે એ પણ બદલી કરવામાં આવી શકે છે. પીઆઈ કક્ષાના અધિકારીઓની પણ પોસ્ટિંગ અને બદલીઓ જે છે પણ કરવામાં આવી શકે છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.